આજ રોજ જ્યારે અમારા ધારી તુલસી શ્યામ રોડનું નવીનીકરણનું કામ ચાલુ છે ત્યારે તે કામમાં ખૂબ મોટી સંખ્યામાં મજૂરો આવેલા છે મજૂરોની સાથે નાના નાના બાળકો પણ જે પાંચથી સાત વર્ષના બાળકો બાર કે પંદર બાળકો છે આ કામ ખૂબ લાંબા સમય સુધી ચાલવાનું હોવાથી એની સાથે મજૂરોની સાથે આવેલા બાળકોનું શિક્ષણ ખરેખર અત્યારે અટકી ગયું છે એ શિક્ષણ ન અટકે એનો પાયો નબળો ન રહે એ એવા શુભ આશયથી આજે અમે એ બાળકોને શૈક્ષણિક કીટ આપવાના છીએ જેમાં સ્કૂલ બેગ નોટબુક પેન્સિલ ડિજિટલ સ્લેટ થી લઈને કમ્પાસ બોક્સથી લઈને ઘણી જેની જરૂરિયાત છે એ પ્રમાણે બધો સામાન એમાં મૂકવામાં આવેલો છે ખાસ કરીને મને એવી જાણકારી મળી કે ચાંચ બંદરના છે ચાંચ બંદરના મતલબ અમારા મિત્ર ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના વિસ્તારના છે તો અમારી વિશેષ જવાબદારી બને છે કે લોકો શિક્ષણથી વંચિત ન રહી જાય એ બાબતે મારે ધારાસભ્ય સાહેબ સાથે પણ વાત થઈ છે ખાસ કરીને એ લોકોનું કામ અહીંયા પાંચ છ મહિના સાત મહિના આઠ મહિના સુધી ચાલવાનું હોવાથી તેના માટે વૈકલ્પિક કંઈ વ્યવસ્થા થઈ શકે એના માટે શિક્ષણ સમિતિના અધિકારીઓ સાથે પણ વાતચીત કરવાની છે આજે અને ખાસ કરીને અમારા ધારાસભ્ય માનનીય શ્રી જેભાઈ કાકડિયા અને મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા અને જિલ્લા અધ્યક્ષ અમારા મિત્ર અતુલભાઈ કાનાણીનું પણ અમે ધ્યાન દોરવાના છીએ આપણને ખબર નથી એ બાળકો ભવિષ્યમાં શું બનવાના છે કોઈ મોટા એન્જિનિયર ડૉક્ટર મોટા અધિકારી બને જેનો પાયો નબળો ન રહી જાય એવા શુભ હેતુથી એના માટે કોઈને કોઈ અહીંયા શિક્ષણની વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે અમે ઉપર લેવલ સુધી ધ્યાન દોરવાના છે